લીંબડી જૂના પોલીસ સ્ટેશન પાછળ આવેલા મોટાવાસ વિસ્તારમાં મોટાવાસના પંચોનું રામદેવ પીરનું મંદિર આવેલું છે. આ મંદિરમાં ગત મોડી રાત્રે કોઈ શખ્સો દ્વારા લગાવેલ ચાંદીના સત્તરોની તસ્કરી કરી ફરાર થઈ ગયા હતા. આ બાબતની અરવિંદભાઈને જાણ થતાં વિસ્તારના લોકોને જાણ કરી હતી અને તાત્કાલિક પોલીસ સ્ટેશને જાણવા જોગ અરજી કરી હતી. વિસ્તારના બીજ જમાદાર ઘટના સ્થળે આવીને તપાસનો દોર શરૂ કર્યો હતો. આજુબાજુના વિસ્તારમાં આવેલા સીસીટીવી ચેક કરી પોલીસે પણ કામગીરી શરૂ કરી હતી.
હું રાત્રે નવ વાગ્યા સુધી અહીંયા બેઠો હતો, ત્યાં સુધી સત્ર હતું.
હમ હમ હમ
રામદેવ પીરનું રાત્રે નવથી સાડા નવ વાગ્યા સુધી અહીંયા હું બેઠો હતો, ત્યાં સુધી રામાપીરનું સત્તર મેં કમ્પ્લીટ જોયેલું.
હમ હમ
પછી સવારે દસ વાગે હું અહીંયા દીવાબત્તી કરવા માટે ખારાવાસથી અહીંયા આવેલો, ત્યાર સમયે મેં આ બારણું ખોલેલું તો સત્તર જોવા મળેલ નહીં.
હમ
એટલે અમે વાસ વસ્તીને અમે જાણ કરી.
હમ
પછી આ વાસ વસ્તીના બધા માણસો આવ્યા અને જોયું કે સાચી વાત છે અરવિંદભાઈ, છતર કે તમારું ગયું કે રામદેવ પીરના મંદિરેથી.
એટલે આમ ચોરી થઈ એવું તમને આશંકા કે શંકા જ છે?
આ કાપેલું છે છતર, કાતરથી કાપેલું છે છતર, ત્યાં એની નિશાની છે જો.
હમ હમ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.